નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા એનર્જી એક્સચેન્જ શેર વિશે વાત કરવાના છે જે શેરમાં આપણને વધારે ઘટાડો જોવા મળી શકે છે આવનારા સમયમાં. કેમ કે માર્કેટ એનાલિસ્ટ કહે છે કે માર્કેટ કપલિંગ નિર્ણયથી સીધી જ અસર આ કંપનીની કમાણી પર થઈ શકે છે. તો આ કઈ કંપની છે અને કેમ આટલો ઘટાડો આવી શકે છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે આ કંપનીના શેર હોય તમને પણ આ શેર વિશેની માહિતી મળી રહે. અને વચ્ચે આ શેરમાં આપણને ભારે ઘટાડો પણ જોવા મળ્યો હતો. તો મિત્રો, વાત કરીએ ઇન્ડિયન એનર્જી એક્સચેન્જના શેરમાં 24 જુલાઈના રોજ અત્યાર સુધીનો સૌથી મોટો ઇન્ટ્રાડે ઘટાડો જોવા મળ્યો હતો. માત્ર એક જ દિવસમાં શેરના ભાવમાં 30%નો ઘટાડો થયો હતો. 25 જુલાઈના રોજ આ શેરમાં થોડી રિકવરી જોવા મળી હતી અને કારોબાર દરમિયાન તે 13% સુધી ઉછળ્યો હતો. કારોબાર બંધ થયા ત્યારે શેર 9.95%ના વધારા સાથે 145 રૂપિયા 10 પૈસા ઉપર સેટલ થયો હતો. એટલે કે ઇન્ડિયન એનર્જી એક્સચેન્જ આઈએક્સના શેરમાં અત્યાર સુધીનો સૌથી મોટો ઇન્ટ્રાડે ઘટાડો 30%નો જોવા મળ્યો આપણને 24 જુલાઈના દિવસે. તો કેમ આ ઘટાડો આવ્યો એ પણ આપણે જોઈએ ડિટેલમાં. આઈએક્સના શેરના ઘટાડા પાછળનું મુખ્ય કારણ સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટી રેગ્યુલેટરી કમિશનનો નિર્ણય હતો, જેમાં જાન્યુઆરી 2026થી માર્કેટ કપલિંગ લાગુ કરવાની મંજૂરી આપવામાં આવી છે. આ ફેરફાર આઈએક્સ માટે એક મોટો ઝટકો છે, કારણ કે એવી આશંકા છે કે તેનાથી કંપનીની પ્રાઇસ ડિસ્કવરી અને વોલ્યુમ બેઝ કમોડિટીમાં વધારો સમાપ્ત થઈ જશે. એટલે કે જે ઇલેક્ટ્રિસિટી રેગ્યુલેટરી કમિશને નિર્ણય કર્યો કે માર્કેટ કપલિંગ લાગુ કરવામાં આવશે જાન્યુઆરી 2026થી, જેના કારણે એ આશંકા સેવાઈ રહી છે કે કંપનીની પ્રાઇસ ડિસ્કવરી અને વોલ્યુમ લિક્વિડિટી વધારો સમાપ્ત થઈ જશે, જેથી આ શેરમાં આપણને ભારે ઘટાડો જોવા મળ્યો હતો. માર્કેટ એનાલિસ્ટનું કહેવું છે કે આ નિર્ણયથી સીધી જ અસર આઈએક્સની કમાણી ઉપર પડશે. આઈએક્સનો 70%થી વધુ રેવન્યુ ટ્રાન્ઝેક્શન ફીમાંથી આવે છે. નાણાકીય વર્ષ 2026ના પ્રથમ ક્વાર્ટરમાં આ ફી કંપનીની કુલ રેવન્યુના લગભગ 77% જેટલી હતી. બ્રોકરેજ ફર્મ એલારા સિક્યુરિટીઝના એનાલિસ્ટ રૂપેશ સાંખાએ જણાવ્યું કે આઈએક્સ હવે બે મોટા જોખમોનો સામનો કરી રહ્યું છે. પહેલો વોલ્યુમમાં ઘટાડો અને બીજું માર્જિનમાં ઘટાડો. કંપનીના કુલ વોલ્યુમમાં લગભગ 50%નો હિસ્સો ડે અહેડ માર્કેટ એટલે કે ડીએએમ માંથી આવે છે, પરંતુ હવે ડે અહેડ માર્કેટ સેગમેન્ટમાં માર્કેટ કપલિંગનો નિર્ણય લાગુ થવાથી તેના વોલ્યુમ પર અસર પડી શકે છે. જો આઈએક્સના આ સેગમેન્ટમાં પોતાનો 50% હિસ્સો ગુમાવે છે તો તેની આવક 25% સુધી ઘટી શકે છે અને નફામાં 30% સુધીનો ઘટાડો આવી શકે છે. આ શેર હજુ પણ ઘટાડો આવી શકે છે શું એ જોઈએ તો રૂપેશ સાંકાએ જણાવ્યું કે આઈએક્સ નું પ્રતિ યુનિટ માર્જિન 4 પૈસાથી ઘટી 3 પૈસા ઉપર આવે છે, તો તેની કુલ આવક અને નફામાં 40 થી 50%નો ઘટાડો થઈ શકે છે. આ ઉપરાંત પીઈ મલ્ટિપલનું ડી રેટિંગ પણ શક્ય છે, જેના કારણે શેરમાં 10% સુધીનો ઘટાડો જોવા મળી શકે છે.
પછી માર્કેટ કપલિંગથી શું ફેરફાર થશે એ જોઈએ તો માર્કેટ કપલિંગ હેઠળ તમામ પાવર એક્સચેન્જો ઉપર એક સમાન પ્રાઇસ ડિસ્કવરી સિસ્ટમ લાગુ થશે, જે અંતર્ગત ગ્રીડ ઇન્ડિયા હવે એક કેન્દ્રીય એજન્સી તરીકે કામ કરશે, જે બધા એક્સચેન્જો ઉપર આવનારા બાય અને સેલ બિડ્સને જોડીને એક સમાન બજાર ક્લિયરિંગ પ્રાઇસ નક્કી કરશે. અત્યાર સુધી ડે અહેડ માર્કેટમાં આઈએક્સ નો 85% બજાર હિસ્સો હતો. આઈએક્સ પોતાના એલ્ગોરિધમ સાથે બિડ્સને મેચ કરતું હતું અને કિંમત નક્કી કરતું હતું, પરંતુ હવે નવી સિસ્ટમમાં કંપનીનો આ અધિકાર છીનવાઈ જશે. ઓમનીસાયન્સ કેપિટલના એક્ઝિક્યુટિવ વાઇસ પ્રેસિડેન્ટ EVP Ashwini સમીએ જણાવ્યું કે પહેલા મોટું વોલ્યુમ ધરાવનારા પ્લેટફોર્મ પર પાર્ટિસિપન્ટ્સ જાતે આવતા હતા, કારણ કે ત્યાં વધુ સારા ભાવ મળતા, પરંતુ હવે તે વોલ્યુમ બેઝ કોમ્પિટિશન લાભ સમાપ્ત થઈ જશે. આઈએક્સ સામે આવશે હવે નવો પડકાર, જેમાં જોઈએ તો સાંખે જણાવ્યું કે હવે આ સેક્ટરમાં કોમ્પિટિશન ફક્ત પ્રાઇસિંગ પર નહીં, પરંતુ સર્વિસ, IT ક્ષમતાઓ અને કસ્ટમર એક્સપિરિયન્સ પર હશે. બેકએન્ડ એડવાઇઝરી અને ટેક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ આઈએક્સ હજુ પણ આગળ છે, પરંતુ તેણે પ્રાઇસિંગ પાવર પર કંટ્રોલ ગુમાવી દીધો છે. ભારતમાં કુલ ત્રણ પાવર એક્સચેન્જ છે. આઈએક્સ ઉપરાંત તે પાવર એક્સચેન્જ ઇન્ડિયા લિમિટેડ અને હિન્દુસ્તાન પાવર એક્સચેન્જ નો પણ સમાવેશ થાય છે. આ ત્રણ કંપનીઓમાંથી આઈએક્સ દેશનું સૌથી મોટું પાવર એક્સચેન્જ છે અને તે શેર બજારમાં લિસ્ટેડ એકમાત્ર કંપની છે. સેમકો સિક્યોરિટીઝના દિવ્યમ મોરે જણાવ્યું કે તે પહેલા આઈએક્સની મોનોપોલી જેવી સ્થિતિ હતી, પરંતુ હવે તે બધા એક્સચેન્જો વચ્ચે માર્કેટ કપલિંગથી આઈએક્સનું વર્ચસ્વ તૂટી શકે છે, જેના કારણે તે અન્ય કંપનીઓની સમાન જ કોમ્પિટિશનનો સામનો કરવો પડશે. એનાલિસ્ટનું શું કહેવું છે એ જોઈએ તો આ ફેરફાર આઈએક્સ માટે એક મોટો ઝટકો છે અને આગળ જતા તેના પીઈ મલ્ટિપલ્સમાં ડી રેટિંગ પણ જોવા મળી શકે છે. તેમણે કહ્યું કે 35 થી 40 ગણો વર્તમાન પીઈ મલ્ટિપલ તેની મજબૂત અર્નિંગ્સ અને માર્કેટ મોનોપોલીની સ્થિતિને ધ્યાનમાં રાખીને આપવામાં આવ્યો હતો અને હવે આ પ્રીમિયમ ઘટવાની અપેક્ષા છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી આઈએક્સ ના શેર વિશે, જેમાં આપણને ભારે ઘટાડો જોવા મળ્યો એક જ દિવસમાં 30% સુધીનો. એનું કારણ હતું કે જાન્યુઆરી 2026 થી સરકારે માર્કેટ કપલિંગની જાહેરાત કરી છે અને એને લાગુ કરવાનું પણ કીધું છે, જેથી કરીને આઈએક્સમાં આપણને કોમ્પિટિશન જોવા મળશે અને બધા જ જે એક્સચેન્જ હતા, એનર્જી એક્સચેન્જ, એમાં સમાન ભાવ આપણને જોવા મળશે, જેથી કરીને જે એક પ્રકારે મોનોપોલી હતી આઈએક્સની એ આપણને ઓછી થતી જોવા મળશે અથવા તો પછી બંધ થતી જોવા મળશે, જેથી કરીને શેરના નફામાં પણ આપણને ઘટાડો જોવા મળી શકે છે. તેથી જ એક્સપર્ટે આ શેરમાં જણાવ્યું કે હજુ પણ 10% સુધીનો ઘટાડો આવી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા તો મિત્રો, શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો ઘંટડી પણ દબાવી દેજો.